શિયાળાના પ્રારંભ સાથે કેટલીક શાળાઓ ચોક્કસ રંગ અને ડિઝાઇનના સ્વેટર પહેરવા માટે ફરજ પાડવામાં આવે છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ચોક્કસ રંગના સ્વેટર પહેરવા શાળા ફરજ પાડી શકે નહીં તે માટે શાળાઓને પરિપત્ર પાઠવી સૂચના આપવામાં આવી હોવા છતાં બોરસદની હનીફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને કાળા રંગનું વી શેપનું સ્વેટર પહેરવા ફરજિયાત આદેશ આપતો પરિપત્ર વાલીઓને આપતા ચકચકાર મચી જવા પામી છે. બોરસદની હનીફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય દ્વારા ગત ચોવીસમી નવેમ્બરના રોજ વાલીઓને એક સર્ક્યુલર મોકલીને શિયાળા દરમિયાન વિદ્યાર્થીઓને કાળા રંગના વી શેપનું સ્વેટર ફરજિયાત પહેરવા જણાવ્યું છે. તેમજ આ કાળા રંગના સ્વેટર પર કોઈ લોગો, ડિઝાઇન કે રંગીન પટ્ટી નહીં હોવી જોઈએ. તેમજ ગરમ સ્કાર્ફ, મફલર, ટોપી અને મોજા પણ કાળા રંગના જ હોવા જોઈએ. તેમજ કોઈ પણ રંગના જેકેટ પહેરી શકાશે નહીં. તેમજ વાલીઓને આ દિશા નિર્દેશનું પાલન કરવા જણાવ્યું હતું. શાળાના આચાર્ય હરિંદર ધિલ્લોનની સહીથી આ સર્ક્યુલર વાલીઓને મોકલવામાં આવ્યું હતું. આ અંગે મીડિયા દ્વારા શાળાના વિદ્યાર્થીઓની પૂછપરછ કરતા વિદ્યાર્થીઓએ માત્ર કાળા રંગના સ્વેટરને પહેરી શકાય છે તેમજ અન્ય કાળા રંગના સ્વેટર એલાઉડ નથી તેમ જણાવ્યું હતું. એક તરફ રાજ્ય સરકાર દ્વારા તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા દરેક શાળાઓને સર્ક્યુલર કરી શિયાળા દરમિયાન વિદ્યાર્થીઓને ચોક્કસ રંગના સ્વેટર પહેરવા શાળા દબાણ કરી શકશે નહીં તેમજ કોઈ પણ રંગના સ્વેટર વિદ્યાર્થીઓ પહેરી શકે તેમ જણાવ્યું છે. જ્યારે બીજી તરફ બોરસદની હનીફા સ્કૂલમાં આચાર્ય હરિંદર ધિલ્લોનની રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના આદેશને ઘોળીને પી ગયા હોય તેમ છડેચોક તેઓએ માત્ર કાળા રંગના સ્વેટર પહેરવાનો આદેશ આપતા સર્ક્યુલર વાલીઓને મોકલ્યો છે. ત્યારે રાજ્ય સરકારે જારી કરેલા દિશા નિર્દેશને શું હનીફા સ્કૂલને લાગુ પડતા નથી કે પછી હનીફા સ્કૂલના આચાર્ય પોતાની મનમાની કરી વિદ્યાર્થીઓ અને વાલીઓ પર પોતાની દાદાગીરી ચલાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આણંદના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર કામિની ત્રિવેદીએ જણાવ્યું હતું કે હનીફા સ્કૂલમાં આ પરિપત્રની તપાસ કરવામાં આવશે અને કસૂરવાર લાગશે તો નોટિસ પણ આપી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે રાજ્ય સરકારની સૂચના અને આદેશ તેમજ પરિપત્રો સરેઆમ ઉલ્લંઘન કરીને વિદ્યાર્થીઓને માત્ર કાળા રંગનું સ્વેટર પહેરવા દબાણ કરનારા શાળાના આચાર્ય સામે રાજ્ય સરકાર શું કાર્યવાહી કરે છે તેના પર વાલીઓની નજર રહેલી છે. કેટલીક શાળાઓ રાજ્ય સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરી પોતાની મનમાની કરી વાલીઓ અને વિદ્યાર્થીઓ પર પોતાની દાદાગીરી ચલાવી રહી છે, ત્યારે રાજ્ય સરકારે આવી શાળાઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી રાજ્યમાં દાખલો બેસાડવો જોઈએ તેવી લાગણી વાલીઓમાં જોવા મળી રહી છે. હનીફા સ્કૂલના આચાર્યની દાદાગીરી સામે વિદ્યાર્થીઓ અને વાલીઓ ગભરાતા હોય ખુલીને બોલવા તૈયાર નથી, પરંતુ આ જાહેર પરિપત્રના આધારે રાજ્ય સરકાર આવી શાળાઓના આચાર્ય અને સંચાલકોની દાદાગીરી પર લગામ કસે તે જરૂરી છે. આ અંગે જ્યારે મીડિયાએ હનીફા સ્કૂલના આચાર્ય હરિંદર ધિલ્લોન સમક્ષ કાળા રંગના સ્વેટર પહેરવા કરાયેલા ફરજિયાત પરિપત્ર અંગે પૂછપરછ કરતા તેઓએ કહ્યું હતું કે મને નથી લાગતું કે મારે આ અંગે મીડિયામાં કોઈ વાત કરવાની જરૂર લાગતી નથી અને સ્વેટર અંગે પરિપત્ર કર્યો હોવા અંગે કહ્યું હતું કે હા, અમે આ પરિપત્ર કર્યો છે. ત્યારે રાજ્ય સરકારના આદેશ હોવા છતાં કાળા રંગનો સ્વેટર ફરજિયાત પહેરવાનો પરિપત્ર કરી રાજ્ય સરકારની પરિપત્રના સરેઆમ લીરેલીરા ઉડાડ્યા હતા.
अ, जी मैडम, आप प्रिंसिपल हो यहाँ पे?
हाँ हूँ।
जी, यहाँ पे जो स्वेटर के लिए परिपत्र किया गया है, क्या परिपत्र है? ब्लैक?
सर, मुझे नहीं लगता कि मुझे इसके बारे में मीडिया में कोई बात करने की ज़रूरत है।
अच्छा अच्छा, Black shirt, black T shirt पहना जाता है यहाँ पे?
मुझे नहीं पता। I don't want to talk about it.
आपका परिपत्र है?
जो भी है, जो भी है स्कूल का है।
नहीं नहीं, गुजरात गवर्नमेंट का आदेश है कि ब्लैक के सिवा कोई भी पहन सकते हैं। आपका परिपत्र है ऐसा?
हाँ है।
आपने परिपत्र दिया है? હજી બોરસદની હનીફા સ્કૂલ દ્વારા ચોક્કસ કલરના સ્વેટર પહેરવા પર વિદ્યાર્થીઓને અ, દબાણ કરતો પરિપત્ર કરવામાં આવ્યો છે.
હમ, આ પ્રકારનો પરિપત્ર હજી કચેરીના જાણ પર આવ્યો નથી, પણ જો આવો પરિપત્ર કરવામાં આવ્યો હશે તો કચેરી અ, શાળા સામે કચેરી દ્વારા પગલાં લેવામાં આવશે, કારણ કે ઠંડી શરૂ થતા પહેલા રાજ્ય સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે કોઈપણ પ્રકારના સ્વેટર કે કોઈપણ ચોક્કસ કલરના કે શાળાના ડ્રેસ માટેના સ્વેટરો પહેરવા માટે દબાણ કરવાની ના પાડવામાં આવી છે. તેના અનુસંધાનમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે અને આ બાબતે શાળાની તપાસ કરવામાં આવશે અને જો આમાં કંઈ સત્ય માલુમ પડશે તો તેના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
કેમ નથી પહેર્યું?
ठंड नहीं लग रही।
अच्छा, यहाँ पे कौन सा स्वेटर पहना जाता है?
ब्लैक।
और ब्लैक के अलावा पहनो तो?
ये तो not allowed है।
Not allowed है? किसने बोला है?
स्कूल।
स्कूल ने। कौन से कलर का पहनना है?
ब्लैक।
और कौन से नहीं पहन सकते कलर का?
ब्लैक के अलावा कोई।
शेख हसनैन।
से- अ, स्वेटर क्यों नहीं पहना है बेटा?
है।
स्वेटर।
स्वेटर। हम्म, बोलो।
हाँ बोल, स्वेटर क्यों नहीं पहना है?
ठंडी नहीं लगती इसलिए।
अच्छा, स्वेटर कौन से कलर का पहना जाता है?
हम्म इधर सभी मतलब सब पहनते हैं, ब्लैक कलर का पहना जाता है, वी नेक का।
हाँ, और ब्लैक कलर का नहीं पहनते तो?
मतलब निकाला जाता है।
स्कूल से निकाल देते हैं?
नहीं, स्कूल मतलब बोलते हैं स्वेटर निकाल लो। हाँ।
स्वेटर निकाल, दूसरे कलर का नहीं पहनने का।
हाँ।